તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં વરસાદ. ખંભાળિયામાં બે કલાકમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે ગરમી વચ્ચે ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રામનાથ રોડ સહિતના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. પ્રથમ વરસાદમાં જ ખંભાળિયા નગરપાલિકા કામગીરી પર પ્રશ્નો ઉભા થયા છે. પ્રી મોન્સૂન કામગીરીના તંત્રના દાવા પોકળ સાબિત થયા. શહેરના અનેક રસ્તાઓ પર પાણી ભરાવાની ઘટના સામે આવી. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. વિજલપુર, કેશોદ, ઠાકર શેરડી, ભીંડા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. બે કલાકમાં જે પ્રકારથી સતત વરસાદ બાદ મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. રામનાથ સહિતના મુખ્ય માર્ગો પર પાણી તો ભરાયા, પરંતુ તંત્રના દાવા પોકળ સાબિત થયા છે, કારણ કે શરૂઆતી વરસાદમાં જ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. તો બે કલાકમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે.
દ્વારકા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં મુખ્ય બજારોમાં ગોઠણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ખંભાળિયાની રામનાથ સોસાયટી છે, તે રામનાથ સોસાયટીમાં ગોઠણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પણ પોકળ સાબિત થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રામનાથ સોસાયટીમાં મુખ્ય બજારોમાં ગોઠણસમા પાણી ભરાતા અનેક વાહન ચાલકો તેમજ રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે વાવણી લાયક વરસાદ થયો હોય ત્યારે ખેડૂતો પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં વરસાદ. બે કલાકમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. દ્વારકામાં સતત વરસાદ બાદ મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. તો સુરતમાં ચાર લોકોના શંકાસ્પદ મોત મામલે મોટો ખુલાસો થયો છે. પ્રાથમિક તબક્કે ઝેરી ગેસ શ્વાસમાં ભળવાથી મોત થયાનો ખુલાસો થયો છે. ઘરમાં રહેલું ગેસ ગીઝર ચાલુ રહી જતા આ ઘટના બની. કાર્બન મોનોક્સાઇડ લોહીમાં ભળતા ઓક્સિજનનો પ્રવાહ અવરોધાયો હતો. ચાર લોકોના પોસ્ટમોર્ટમમાં આ મોટો ખુલાસો થયો છે. મહત્વનું છે કે મોટા ભાગળ વિસ્તારમાં રાજહંસ કોઓપરેટિવ લિમિટેડ સોસાયટીના એ બિલ્ડિંગ એક જ પરિવારના ચાર લોકોના શંકાસ્પદ રીતે મોત થયા હતા. સ્થળ પરથી જશુબેન કેશુભાઈ વાઢેર, ગૌરીબેન હીરાભાઈ મેવાડા, શાંતાબેન નાનજીભાઈ વાઢેર અને હીરાભાઈ રત્નાભાઈ મેવાડાનો મૃતદેહ મળ્યો હતો, જેમાં જશુબેન, ગૌરીબેન અને શાંતાબેન સગ્ગી બહેનો હતા. જશુબેન વાઢેર તેમના નાના દીકરા રાકેશ અને પુત્રવધુ સાથે રહેતા હતા. જ્યારે પુત્ર અને પુત્રવધુ ફરવા ગયા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.
દરિયા કિનારે નશાનો કારોબાર પકડાઈ રહ્યો છે. સવારે પણ દ્વારકાના દરિયા કિનારે ચરસનો મોટો જથ્થો મળ્યો છે. આ જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. ગોરિંજાના વાંછુ વિસ્તારમાંથી ચરસ મળ્યું છે. ચરસના ચાળીસ જેટલા પેકેટ મળી આવ્યા છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન આ પેકેટ મળી આવ્યા હતા. સતત એક સપ્તાહમાં ત્રણ સ્થળોએથી કરોડોની કિંમતના ચરસના બિનવારસી હાલતમાં જથ્થા ઝડપાતા સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ છે. દ્વારકા તાલુકાના વિવિધ સ્થળેથી બિનવારસી હાલતમાં મળી રહેલ ચરસનો જથ્થો પોલીસ માટે ચિંતાનો વિષય છે. પોલીસ દ્વારા ચરસનો બિનવારસી જથ્થો ઝડપી અન્ય દરિયા કિનારા વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલુ કરાયું છે.
માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી એકવાર ચર્ચામાં આવ્યા. આ વખતે લાડાણી સરકારી અધિકારીઓ પર અકળાયા હતા.
હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. પાંચ રૂપિયા પોસ્ટથી.
પ્રી મોન્સૂન કામગીરી સહિતના મુદ્દે તેઓ માણાવદર પાલિકા કચેરીએ પહોંચ્યા અને જનતા
બપોર બાદ અમરેલી જિલ્લામાં મેઘરાજાએ બઘડાટી બોલાવી તો જામનગરમાં પણ વરસાદી માહોલ.
મેઘરાજાની ધમાકેદાર ઇનિંગથી અમરેલી પંથક તરબોળ થયું. અમરેલીના વડિયા પંથકમાં ધોધમાર વરસાદથી રસ્તાઓ પાણી પાણી થયા. આગામી ચાર દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે, ત્યારે બપોર બાદ અમરેલી જિલ્લામાં મેઘ સવારી આવી ચડી. અમરેલી શહેર અને વડિયા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. અમરેલીના મોટા ગોરખવાડા, ચાંદગઢ, લાપાડિયા સહિત ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. જિલ્લાના અનેક વિસ્તારોમાં ખેડૂતો વાવણી કરી ચૂક્યા છે, ત્યારે આજે ફરી વરસાદે એન્ટ્રી કરતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. તો આ તરફ કેટલાય દિવસોથી ગરમી સહન કરી રહેલા લોકોને વરસાદથી રાહત મળી. આ તરફ જામનગર જિલ્લામાં પણ મેઘરાજાએ હાજરી પુરાવી. ભારે બફારા પછી બપોરે જામનગર જિલ્લામાં વરસાદી માહોલ રહ્યો. જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. અનેક વિસ્તારોમાં વરસાદ વરસતા રસ્તા પર પાણી ભરાયા હતા. ધ્રોલ, જાડિયા, કાલાવડ, જામજોધપુર, લાલપુર સહિત ગામડાઓમાં વરસાદ વરસ્યો. મોરબી, વાંકાનેરમાં બીજા દિવસે પણ મેઘરાજાએ હેત વરસાવ્યું. અસહ્ય બફારા બાદ સતત બીજા દિવસે સાંજના સમયે મેઘરાજાનું આગમન થયું. ધીમી ધારે વરસાદ વરસતા લોકોને પણ મહદઅંશે ગરમીથી રાહત મળી હતી.
અમરેલી જિલ્લામાં બપોર બાદ વાતાવરણ પલટાયું. અમરેલી અને વડિયા પંથક બાદ સાવરકુંડલામાં પણ વરસાદ. સાવરકુંડલાના ઘોબા, ફિફાદ, પિયાવા, મેવાસા, જીરામાં પણ વરસાદ થયો. અનેક વિસ્તારમાં વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં આનંદ છે. અસહ્ય બફારા બાદ વરસાદથી ગરમીમાં રાહત મળી છે.
આ તરફ ભાવનગર જિલ્લામાં પણ આજે વરસાદની હાજરી રહી. ગ્રામ્ય વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસ્યો.
મેઘરાજાએ આજે ભાવનગર પંથકમાં આંટો માર્યો. શિહોર તાલુકાના વરલ ગામે બીજા દિવસે મિની વાવાઝોડું ત્રાટક્યું હોય તેમ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભાવનગર જિલ્લામાં બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને મેઘો મુશળધાર વરસ્યો. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી, તો બીજી તરફ વાદળછાયા વાતાવરણને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરલ ગામે ભારે પવન સાથે વરસાદ વરસતા વોકડામાં ધસમસતા પાણીનો પ્રવાહ વહેતો થયો હતો. મહુવાના કરમદિયા ગામમાં પણ ચોમાસાએ રમઝટ બોલાવી. આ ઉપરાંત બગદાણા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ગેલમાં આવી ગયા.
તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ખેડૂતોમાં ખુશીની લહેર.
ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. સતત ચોથા દિવસે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. બપોર બાદ વરસાદી વાદળોનું આગમન થયું અને કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વઘઈ સાપુતારા માર્ગ પર વરસાદથી પાણી વહેતા થયા. વરસાદી વાતાવરણ સર્જાતા ડાંગનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. કેટલાક દિવસોથી મેઘરાજાની હાજરીથી ડાંગ જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ તરફ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાતાવરણ પલટાયું. અમરેલીના વડિયામાં વરસાદી વાદળો આવ્યા અને વરસ્યા. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદ થતા લોકોને ગરમીથી છુટકારો મળ્યો. કેટલાક દિવસોમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદી ઝાપટું પડ્યું. ભરૂચના હાંસોટ પંથકમાં પણ મેઘરાજાનું આગમન થયું. હાંસોટના ઇલાવ, સાહોલ, બાલોટા, સુણેવ, આસરમા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. હાંસોટ પંથકમાં વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. રણપ્રદેશ કચ્છમાં પણ મેહુલિયો ગરજ્યો. કચ્છના ભુજમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને વરસાદી ઝાપટા પડ્યા. વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા.
રાજ્યમાં આગામી ચાર દિવસ રહેશે વરસાદી માહોલ. હવામાન વિભાગે કરી આગાહી. ત્રેવીસ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. આગામી ચાર દિવસ સામાન્ય.